નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ગુજરાત સરકાર કેબિનેટ મંત્રીશ્રી નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ જુનાગઢના વિવિધ કામોના થયેલા લોકાર્પણમાં વિવિધ કામોના થયેલા લોકાર્પણ મા આદ્યશક્તિના પ્રથમ નવરાત્રિ તીર્થધામ ગિરનાર પર્વતે અંબાજી મંદિર સુધી અંડરગ્રાઉન્ડ વીજળીકરણ પ્રોજેક્ટ અને સુત્રાપાડા પેટા વિભાગ કચેરીનું નવીન મકાન ઉદ્ઘાટન, યાત્રાધામોમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી તેમજ અન્ય કામોના લોકાર્પણ ગુજરાત સરકારના ઉર્જા અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના હસ્તે આસોપાલવ હોટેલ, જુનાગઢ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ અખાડાઓના સાધુ સંતો, મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જુનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર અને ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મંજુલાબેન અને સંસદ સભ્ય જુનાગઢ રાજેશભાઈ ચુડાસમા અને જુનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, તાલાલા ધારાસભ્ય બગાભાઈ બારડ ઉપસ્થિત રહેલા હતા. તમામનું સ્વાગત પીજીવીસીએલના એમડી શ્રીમતી પ્રીતિ શર્મા મેડમે કરેલ હતું. આ પ્રસંગે મુખ્ય ઇજનેર જે જે ગાંધી અને આરજે વાળા અને પીજે મહેતા અને મેનેજર ફાઇનાન્સ મલકાન સાહેબ તેમજ મોટી સંખ્યામાં પીજીવીસીએલના અધિકારીઓ તેમજ ભાજપ પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહેલા હતા અને શહેરમાંથી મોટી સંખ્યામાં નાગરિક ભાઈ બહેનો ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ ઉર્જા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરેલ હતો અને નવીન કામો માટે નાણામંત્રીશ્રી તરીકે અનેક માંગણીઓ પણ મૂકી દીધેલ હતી. સમારંભના અધ્યક્ષ શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે આ વિસ્તારને, ગિરનારની આજુબાજુની પ્રજાને તેમજ સમગ્ર ગુજરાત તેમજ દેશભરમાંથી આવતા ભક્તો માટે સતત રાત દિવસ ઉર્જા મળતી રહેશે વ્યક્ત કરેલ હતો અને નાણામંત્રી શ્રી તરીકે અને વિસ્તારના વિકાસ માટે તમામ કામો માટે જલ્દીથી પૂર્ણ કરવા ખાતરી આપેલ હતી. આ તબક્કે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રી શ્રી અને જીપીએમસીના પ્રેસ રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ અને ખેડબ્રહ્માના શૈક્ષણિક ક્ષેત્રે તેમજ સામાજિક અને સહકારી ક્ષેત્રે નામના ધરાવતા શ્રી રાજાભાઈ કે પટેલ નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબની રૂબરૂ મુલાકાત લીધેલી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
નું કામ હોય, પુરવઠાનું પૂરો પાડવા માટેનું કામ. એક તો ગિરનારમાં ઇલેક્ટ્રિફિકેશનનું કામ કરવું, ફોરેસ્ટની મંજૂરીઓ છેક ભોપાલ સુધી જવું પડે, એ તમામ પ્રક્રિયાઓને પૂર્ણ કરી એટલા માટે હું આદરણીય કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે પીજીવીસીએલની ટીમને, તમામ કર્મચારીઓ, અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું
અને સરકારશ્રીના સંબંધી વિભાગોનો સાથ સહકાર મેળવી પૂર્ણ કરવામાં આવેલ. આ કાર્યથી ગિરનાર પર્વત પર આવેલ ધાર્મિક સ્થળોને ચોમાસાની ઋતુમાં તથા ભારે પવનવાળા સંજોગોમાં પણ સતત અને ગુણવત્તાસભર વીજ પુરવઠો મળી રહેશે અને ગિરનાર પર્વત પર દર વર્ષે આવતા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓને પૂર્ણ સુવિધા મળી રહેશે અને ગરવો ગિરનાર સતત પ્રકાશમય રહેશે. આ પ્રોજેક્ટ અંતર્ગત મા અંબાજીના મંદિરની સાથે સાથે જટાશંકર, માળી પરબ, ગૌમુખી ગંગા અને જૈન દેરાસરને પણ સતત વીજ પ્રવાહની સુવિધા મળશે. આ પ્રોજેક્ટ સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણ હજાર છસો બોતેર ફૂટ ઊંચાઈ પર ઇલેવન કેવીના ઉચ્ચ દબાણવાળી લાઇન અને ટ્રાન્સફોર્મર સ્થાપિત કરી આ પવિત્ર યાત્રાધામના વિકાસ માટે સતત વીજ પુરવઠો પૂરો પાડવાનું આ લક્ષ્ય ગુજરાત રાજ્યના માનનીય ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સબળ નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ હાંસલ કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પીજીવીસીએલ સતત પ્રકાશ પાથરવા માટે પ્રયત્નશીલ રહે છે અને રહેશે.